દીવના બુચરવાડા સર્વોદય પ્રધાનમંત્રી આવાસ યોજના ખાતે ફાયર સેફ્ટી અને કુદરતી આપત્તિઓને લઈ તાલીમ યોજાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના બુચરવાડા ખાતે સર્વોદય પ્રધાનમંત્રી આવાસ યોજના ખાતે દીવમાં કલેક્ટર રાહુલદેવ બુરાના માર્ગદર્શન હેઠળ ફાયર ડેમોન્સ્ટ્રેશન અને અલગ અલગ આપત્તિઓ વિશે આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દીવ દ્વારા સમજૂતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દીવ ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર પંકજ માયાવંશી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ફાયર વિશે વિસ્તૃત માહિતી આપી હતી તથા એકસો એક નંબરનો ઉપયોગ કરવા માટે લોકોને કહ્યું હતું અને ફાયરનો જીવંત પ્રદર્શન બતાવ્યું હતું તથા આગ લાગે તો તેને કેવી રીતે બુઝાવી શકાય તે માટેની વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં દીવ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના ડિઝાસ્ટર પ્રોજેક્ટ ઓફિસર માધવ હાથી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે અલગ અલગ આપત્તિઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી તથા સુનામી વિશે પણ સમજાવ્યું હતું અને દરેક લોકોને કહ્યું કે સચેત એપ્લિકેશન ડાઉનલોડ કરે, જેથી કોઈપણ પ્રકારની આપત્તિ વિશે લોકો અગાઉથી જાણકારી પ્રાપ્ત કરી શકે. કાર્યક્રમ દરમિયાન સર્વોદય આવાસ યોજનાના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાણીથી, બરાબર, પાણીથી બુઝાવવા એટલે કુલિંગ થઈ જાય, એટલે ઠંડુ. ત્યારે કોઈને ખ્યાલ છે એમાં કઈ શું વસ્તુ દેખાય આપણે આગ જ્યારે જે બાજુમાં?
તમે બધા જોઈ રાખજો આ કેવી તમારા અહીંયા છે એ થોડા ડિફરન્ટ.
એટલે મારો હા એમ
મારો દિવાલમાં ઓટોમેટિક જો આ બ્લેન્કેટિંગ થાય, જો આ જે આગ છે ને એના પર જો આ
મારું નામ માધવ હાથી છે.
હું દીવ જિલ્લા આપત્તિ
વ્યવસ્થાપન મંડળમાં ડિઝાસ્ટર પ્રોજેક્ટ ઓફિસર કરું છું. અમે દીવમાં અલગ અલગ આપત્તિલક્ષી કાર્યક્રમો કરતા છે. ફાયર બ્રિગેડ જે આપણા કલેક્ટર સાહેબના માર્ગદર્શન
હેઠળ થતા હોય છે. કલેક્ટર સાહેબ રાહુલ દેવ બુરા સાહેબના માર્ગદર્શન હેઠળ થતા હોય છે. આ કાર્યક્રમમાં અમે અલગ અલગ આપત્તિઓ વિશે સમજાવીએ છીએ તથા અત્યારે જે હાલમાં જે રશિયામાં આપત્તિ આવી સુનામી, તે વિશે પણ વિસ્તૃત માહિતી આપીએ છીએ અને સચેત એપ્લિકેશન વિશે પણ અમે વિસ્તૃતમાં સમજાવીએ છીએ કે એને કેવી રીતના ડાઉનલોડ કરવી અને તેનો કેવી રીતના ઉપયોગ કરવો. તથા આપણી ફાયરની ટીમ, જેના ફાયર ઓફિસર પંકજ
તે ફાયર
આગ વિશે વિસ્તૃત માહિતી આપે છે તથા આગ લાગે ત્યારે શું કરવું અને શું ન કરવું તેનું પણ માર્ગદર્શન આપે છે અને જીવંત આગનું પ્રદર્શન કરી અને બતાવે છે કે આગ કેવી રીતના બુઝાવવી. Thank you.